બે હજાર સોળમાં મેં પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી. હરિયાણા, પંજાબ, કુરુક્ષેત્ર અને રાજસ્થાન જેવા વિસ્તારોમાં મેં પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી. ત્યારબાદ બાદ મેં ઘરે આવીને ઉપયોગ કર્યો અને જીવામૃત થકી મેં પાંચ આયામો થકી મેં પ્રાકૃતિક ખેતી કરી અને મને તેના માટે સારું રિઝલ્ટ મળ્યું. એના માટે હું તમામ દાહોદ જિલ્લાના ખેડૂતોને એવી મારી નમ્ર વિનંતી છે કે બધા પોતે પ્રાકૃતિક ખેતી કરે અને પોતાનું શરીરનું આરોગ્ય જાળવે અને તંદુરસ્ત રહે.